આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ શેરી નંબર 2 ખાતે સોલવણ પોલીસ ચોકી વિસ્તારમાં એક ભક્તિરામભાઈ નિમાવત છે, એ ઉપરોક્ત ઈસમ એમના માલિકના ઓફિસમાં ગયેલો અને ત્યાં આરામ કરતો હતો. તે દરમિયાન આ કામનો આરોપી છે રામજીભાઈ મકવાણા, એને પત્ની સાથે આડા સંબંધ હોવાથી બોલાચાલી થતાં અગાઉ પણ એમનો ઝઘડો થયેલો. તે અનુસંધાને આજે રીસ રાખીને ઉપરોક્ત આરોપીએ આ કામના મરણ જનારને છાતીમાં સળિયો ઘુસાવી મારી નાખી અને મોત નિપજાવેલ છે અને ખૂનનો ગુનો કરેલ છે અને ગુનો દાખલ કરીને આગળની તપાસ આજીડેમ પીઆઈ જાડેજા સાહેબ કરી રહ્યા છે. હત્યાનો મુખ્ય આરોપી એવું છે કે આ કામના મરણ જનાર છે ભક્તિરામભાઈ નિમાવત, એમનો આડા સંબંધનો હતા જે આરોપી છે એના પત્ની જોડે, એ બાબતનો ખાર રાખીને આરોપીએ ભક્તિરામભાઈનું મૃત્યુ નિપજાવેલ છે. એવી વાત સાંભળવા મળી છે, પણ ઓન the record check કરાવવી છે. હા, એટલે એ બધું તપાસ દરમિયાન ખુલશે વિગતો, એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં.
મેસેજમાં કંઈક વાત કરી.
મેસેજમાં વાત કરી એ બાબત સાચી.